નમસ્કાર મિત્રો, ચાલો આજે આપણે બાળ વિકાસ અને શૈક્ષણિક મનોવિજ્ઞાનના એક ખૂબ જ મહત્વના ટોપિક પર વાત કરીએ, બૌદ્ધિક અને વિકાસાત્મક અક્ષમતાઓ. હવે જો તમે TET, TAT જેવી પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છો, તો આ વિષય તમારા માટે કેટલો અગત્યનો છે તમે જાણો જ છો. તો ચાલો આ વિષયને એકદમ સરળ રીતે સમજી લઈએ. ઓકે, તો આખા ટોપિકને આપણે ચાર ભાગમાં જોઈશું. સૌથી પહેલા બૌદ્ધિક અક્ષમતા શું છે એનો પરિચય લઈશું. પછી એના કારણો અને પ્રકારો કયા કયા છે એ સમજીશું. ત્યાર પછી અલગ અલગ વિકાસાત્મક વિકારો પર નજર નાખીશું અને છેલ્લે લક્ષણો અને પરીક્ષા માટેનું એકદમ કામનું રિવિઝન કરીશું. ચાલો ત્યારે શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી, બૌદ્ધિક અક્ષમતાનો પરિચય. આમાં આપણે એના મૂળભૂત કોન્સેપ્ટને સમજીશું. જુઓ, આપણો મુખ્ય ગોલ એકદમ ક્લિયર છે. tet TAT પરીક્ષામાં આ ટોપિકમાંથી કોઈ પણ સવાલ આવે તો એનો જવાબ આપણને આવડવો જ જોઈએ. આપણે દરેક પોઈન્ટને એક્ઝામના એંગલથી જ જોઈશું.
સારું, આ કોન્સેપ્ટ બહુ જ બેઝિક છે, પણ સમજવો જરૂરી છે. આપણું મગજ કામ કઈ રીતે કરે છે? વિચારો, તમારો હાથ કોઈ ગરમ વસ્તુને અડે, તરત જ મગજને મેસેજ જાય, બરાબર? એ છે ઓળખવાહક માર્ગ. અને મગજ તરત ઓર્ડર આપે કે હાથ પાછો ખેંચી લો, એ છે ક્રિયાવાહક માર્ગ. હવે જો આ મેસેજ આવવા જવામાં, એટલે કે આ ઓળખવાહક કે ક્રિયાવાહક માર્ગમાં ક્યાંક ગડબડ થાય, તો બૌદ્ધિક ક્ષતિ સર્જાઈ શકે છે, જેને આપણે હવે કહીએ છીએ ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી.
તો આ આખા યુનિટને સમજ્યા પછી આપણને શું શું જાણવા મળશે? એક તો માનસિક ક્ષતિ એટલે શું, એના પ્રકારો કયા છે, આવા બાળકોને આપણે સામાજિક અને વ્યવસાયિક રીતે કઈ રીતે મદદ કરી શકીએ અને એમના માટે કઈ કઈ શૈક્ષણિક સગવડો છે. આ બધા સવાલોના જવાબ આપણને મળશે. તો પછી આ બૌદ્ધિક અક્ષમતાની ઓફિશિયલ વ્યાખ્યા શું છે? જુઓ, એએમઆર મુજબ ત્રણ મુખ્ય શરતો છે. નંબર એક અને સૌથી મહત્વનું, વ્યક્તિની જે બૌદ્ધિક કાર્યક્ષમતા છે એ સરેરાશ કરતાં ઓછી હોય. નંબર બે, આને લીધે એની જે રોજબરોજની ક્રિયાઓ છે એમાં પણ એ પાછળ રહી જાય. અને નંબર ત્રણ, આ બધાની સીધી અસર બાળકના ભણતર અને એના સામાજિક વર્તન પર દેખાય છે, જ્યાં એને તકલીફ પડતી હોય છે. ચાલો હવે આપણે બીજા સેક્શન પર જઈએ, કારણો અને મુખ્ય પ્રકારો. આમાં આપણે જાણીશું કે આ ડિસેબિલિટી થવા પાછળના કારણો શું છે અને એને કઈ રીતે વર્ગીકૃત કરાય છે.
આના કારણોને છે ને આપણે ત્રણ સ્ટેજમાં સમજી શકીએ. પહેલું, જન્મ પહેલાં, એટલે કે જ્યારે બાળક માતાના ગર્ભમાં હોય ત્યારે માતાને કોઈ ઇન્ફેક્શન લાગે કે કોઈ ઈજા થાય. બીજું, જન્મ સમય. આ બહુ ક્રિટિકલ ટાઈમ હોય છે, જેમ કે પ્રીમેચ્યોર ડિલિવરી થાય અથવા બાળકને જન્મ વખતે પૂરતો ઓક્સિજન ન મળે. અને ત્રીજું છે જન્મ પછી.
માની લો કે બાળકને પાછળથી મગજનો તાવ આવે અથવા માથામાં કોઈ ગંભીર ઈજા થાય. આ બધા કારણો હોઈ શકે છે.
હવે આ સ્લાઇડ પર ખાસ ધ્યાન આપજો. ટેટ ટાટ માટે આ સુપર ઇમ્પોર્ટન્ટ છે, આમાંથી સવાલ આવે જ છે. આઈક્યુ લેવલના આધારે ચાર પ્રકાર છે: માઇલ્ડ, જેનો આઈક્યુ પચાસથી સિત્તેર, મોડરેટ આઈક્યુ પાંત્રીસથી ઓગણપચાસ, સિવિયર આઈક્યુ વીસથી પાંત્રીસ અને પ્રોફાઉન્ડ, જેમનો આઈક્યુ વીસ કરતાં પણ ઓછો હોય. આ આઈક્યુ રેન્જ તો બસ ગોખી જ લેજો, કારણ કે પરીક્ષામાં આમાંથી સીધો સવાલ પૂછાય છે.
આ સિવાય બીજા પણ બે પ્રકારના વર્ગીકરણ છે. એક છે તબીબી, જેમાં ડાઉન સિન્ડ્રોમ જેવી કન્ડિશન આવે, અને બીજું છે વર્તનલક્ષી, જેમાં આવે એજ્યુકેબલ એટલે કે શિક્ષણક્ષમ અને ટ્રેનેબલ એટલે કે તાલીમક્ષમ. પણ અહીંયા એક બહુ જ અગત્યની નોંધ છે, એના પર ખાસ ધ્યાન આપજો. પરીક્ષામાં તમને કન્ફ્યુઝ કરવા માટે આ પૂછી શકે છે. એડીએચડી એ બૌદ્ધિક અક્ષમતાનો પ્રકાર નથી, એ બિલકુલ અલગ એક વિકાસલક્ષી વિકાર છે. આ ભૂલ ના કરતા.
તો હવે પેલા વર્તનલક્ષી પ્રકારોને થોડા ડિટેલમાં જોઈએ. પહેલું માઇલ્ડ, જેને આપણે કહીએ છીએ શિક્ષણક્ષમ અથવા એજ્યુકેબલ. નામ પ્રમાણે જ આ બાળકોને ભણાવી શકાય છે. હા, એમને થોડો વધારે સમય લાગે, અલગ રીતે શીખવવું પડે, પણ યોગ્ય મદદથી એ લોકો વાંચતા લખતા શીખી શકે છે, લગભગ છઠ્ઠા ધોરણ સુધી પહોંચી શકે છે. બીજું છે મોડરેટ, એટલે કે તાલીમક્ષમ અથવા ટ્રેનેબલ. આ બાળકોને આપણે રોજિંદા જીવનના કામો માટે તાલીમ આપી શકીએ છીએ, જેથી એ આત્મનિર્ભર બને. થોડું ઘણું વાંચન લેખન પણ શીખવી શકાય. અને પછી આવે છે સિવિયર પ્રોફાઉન્ડ લેવલ. આ કેટેગરીના બાળકોને એમના નાના નાના રોજિંદા કામ માટે પણ બીજા પર આધાર રાખવો પડે છે, એટલે એમને આપણે સંપૂર્ણપણે પરાવલંબી કહી શકીએ. હવે જરા આ ચાર્ટ જુઓ. આ આંકડો બહુ જ અગત્યનો છે. શું કહે છે કે આવા જે બાળકો છે એમાંથી પંચ્યાસી ટકા, જી હા, પંચ્યાસી ટકા બાળકો માઇલ્ડ કેટેગરીમાં આવે છે. આનો મતલબ શું થયો? કે મોટાભાગના બાળકોને જો સાચી તક અને યોગ્ય શિક્ષણ મળે તો એ ઘણું બધું કરી શકે છે. ઓકે, તો હવે આપણે કેટલાક ચોક્કસ વિકાસાત્મક વિકારોને એક પછી એક સમજીશું. પરીક્ષા માટે આ બધાના લક્ષણો ઓળખવા બહુ જ જરૂરી છે, તો ધ્યાનથી સમજજો. સૌથી પહેલો વિકાર છે સેરેબ્રલ પાલ્સી. આમાં શું થાય છે? બાળકના મગજનો એ ભાગ જે આપણા શરીરના સ્નાયુઓને કંટ્રોલ કરે છે એને નુકસાન પહોંચ્યું હોય છે. એટલે પરિણામે બાળકને ચાલવામાં, બોડી મૂવમેન્ટમાં અને ક્યારેક તો બોલવામાં પણ તકલીફ પડે છે. બીજો વિકાર છે ઓટિઝમ. આ બાળકોને બીજા લોકો સાથે હળવા ભળવામાં, એટલે કે સોશિયલ રિલેશનશિપ બનાવવામાં બહુ તકલીફ પડે છે. એ મોટાભાગે પોતાની જ દુનિયામાં મસ્ત રહે છે. બીજા શું અનુભવે છે, એમની લાગણીઓ શું છે, એ સમજવું એમના માટે અઘરું હોય છે. અને ઘણીવાર તમે જોશો કે એ એકની એક ક્રિયા વારંવાર કર્યા કરે છે.
ત્રીજું છે એડીએચડી. આ નામ તો તમે સાંભળ્યું જ હશે. એનું પૂરું નામ છે Attention Deficit Hyper Activity Disorder. નામમાં જેના લક્ષણો છે. એક તો હાઇપર એક્ટિવિટી, એટલે કે બાળક અતિ ચંચળ હોય, એક જગ્યાએ ટકીને બેસી જ ન શકે. અને બીજું અટેન્શન ડેફિસિટ, એટલે કે કોઈપણ વસ્તુ પર લાંબો સમય ધ્યાન કેન્દ્રિત ન કરી શકે. એ લોકો બહુ જ આવેગમાં આવીને વિચાર્યા વગર કામ કરી નાખે છે. ચોથો વિકાર છે લર્નિંગ ડિસેબિલિટી, ગુજરાતીમાં કહીએ તો અધ્યયન અક્ષમતા. આમાં એક બહુ જ રસપ્રદ વાત છે. આ બાળકોનો આઈક્યુ એકદમ નોર્મલ અથવા ક્યારેક તો સારો પણ હોય છે, પણ એમને ભણવામાં, ખાસ કરીને વાંચવામાં, લખવામાં કે ગણિતમાં તકલીફ પડે છે. એટલે કે બાળક હોશિયાર છે, પણ કોઈ એક સ્પેસિફિક વિષયમાં પાછળ રહી જાય છે. પાંચમું છે ડાઉન સિન્ડ્રોમ. આ એક જેનેટિક એટલે કે આનુવંશિક ખામી છે. સામાન્ય રીતે આપણા શરીરમાં રંગસૂત્રોની જોડી હોય છે, બરાબર? પણ આ કન્ડિશનમાં એક રંગસૂત્રની જોડીમાં બેને બદલે ત્રણ રંગસૂત્ર હોય છે અને એના કારણે આ સ્થિતિ સર્જાય છે. શારીરિક રીતે એમના લક્ષણોમાં ચપટું નાક, ત્રાંસી આંખો અને ટૂંકી ગરદન જોવા મળે છે. પરીક્ષા માટે યાદ રાખજો, આનું બીજું નામ મોંગોલિઝમ પણ છે. છઠ્ઠો વિકાર છે હાઇડ્રોસેફેલસ. હાઇડ્રો એટલે પાણી. આમાં બાળકના મગજમાં પ્રવાહી ભરાઈ જાય છે, જેના લીધે એના માથાનું કદ નોર્મલ કરતાં મોટું થઈ જાય છે. જો આની સારવાર સમયસર ન થાય તો મગજ પર દબાણ વધે છે, મગજને નુકસાન થાય છે અને યાદશક્તિ પણ નબળી પડી શકે છે.
સાતમું છે માઇક્રોસેફાલી. આ હાઇડ્રોસેફાલસથી એકદમ ઉલટું છે. માઇક્રો એટલે નાનું. આમાં બાળકના માથાનું કદ સામાન્ય કરતાં નાનું હોય છે અને માથું નાનું હોવાથી સ્વાભાવિક છે કે મગજનો વિકાસ પણ અધૂરો રહે છે.
અને આઠમો વિકાર છે ડિસ્લેક્સિયા. આ પણ એક પ્રકારની લર્નિંગ ડિસેબિલિટી જ છે, પણ ખાસ કરીને ભાષાને લગતી. એટલે કે બાળકને અક્ષરો અને શબ્દોને ઓળખવામાં ગડબડ થાય છે. બીને ડી સમજે, વોઝને સો વાંચે. હવે અહીંયા એક વાત મગજમાં બરાબર ફિટ કરી લેજો. હું ફરીથી કહું છું, ડિસ્લેક્સિયાવાળું બાળક મંદબુદ્ધિનું નથી હોતું. એનો આઈક્યુ નોર્મલ હોય છે, બસ એને ભાષા પ્રોસેસ કરવામાં તકલીફ પડે છે.
વાહ, સરસ! તો હવે આપણે આવી ગયા છીએ આપણા છેલ્લા અને ચોથા વિભાગ પર, લક્ષણો અને પરીક્ષાલક્ષી સારાંશ. ચાલો, ફટાફટ આપણે જે કંઈ પણ શીખ્યા એનું એક ક્વિક રિવિઝન કરી લઈએ. સામાન્ય રીતે બૌદ્ધિક અક્ષમતાના લક્ષણોને આપણે ચાર કેટેગરીમાં જોઈ શકીએ. પહેલું, વાણી અને ભાષાને લગતા, જેમ કે બોલવામાં તકલીફ થવી અથવા કહેલી વાત ન સમજવી. બીજું, ભણતરને લગતા, જેમ કે વાંચવા લખવામાં પોતાની ઉંમરના બાળકોથી પાછળ રહેવું. ત્રીજું, વર્તનને લગતા, જેમ કે સતત હાઇપર રહેવું અથવા પોતાના રોજિંદા કામ જાતે ન કરી શકવા. અને ચોથું, સામાજિક અને ભાવનાત્મક, જેમ કે પોતાની ઉંમર કરતાં નાના બાળકો જેવું વર્તન કરવું.
ચાલો, એક ફાસ્ટ રિકેપ યાદ કરો જોઈએ. કારણો કયા ત્રણ સ્ટેજમાં હતા? જન્મ પહેલા, જન્મ સમયે અને જન્મ પછી. આઈક્યુના આધારે ચાર પ્રકાર કયા હતા? માઇલ્ડ, મોડરેટ, સિવિયર અને પ્રોફાઉન્ડ. અને કાર્યક્ષમતાના આધારે બે પ્રકાર, શિક્ષણક્ષમ અને તાલીમક્ષમ. બરાબર. અને એ સિવાય આપણે સેરેબ્રલ પાલ્સી, ઓટિઝમ, એડીએચડી જેવા આઠ જુદા જુદા વિકારો વિશે પણ જાણ્યું.
અને છેલ્લે આ સ્લાઇડ એટલે સમજો કે આખા વિશ્લેષણનો નિચોડ, ખાસ tet TAT પરીક્ષા માટે. આ પાંચ પોઈન્ટ તો ભૂલ્યા વગર યાદ રાખવાના છે. નંબર એક, આઈક્યુના ચાર લેવલ અને એની રેન્જ. નંબર બે, ડાઉન સિન્ડ્રોમ એટલે જેનેટિક અને એનું બીજું નામ મોંગોલિઝમ. નંબર ત્રણ, એડીએચડી અને બૌદ્ધિક અક્ષમતા બંને અલગ છે. નંબર ચાર, ડિસ્લેક્સિયાવાળા બાળકની બુદ્ધિ નોર્મલ હોય છે. અને નંબર પાંચ, શિક્ષણક્ષમ એટલે માઇલ્ડ અને તાલીમક્ષમ એટલે મોડરેટ. મને પૂરો વિશ્વાસ છે કે આ માહિતી તમને પરીક્ષામાં ચોક્કસપણે મદદ કરશે. આપ સૌને પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.